તો ભાઈ અટાણા હે ને બંડલ લઈ આવ્યો ગરમા ગરમ. હા, સુગંધ આવે. આપણે હવે કેદી ચાલુ થાય આતા જો કે મયરીભાઈના છે. અને મમ્મી જો જમવાનું બનાવવાની તૈયારી કરે છે અને મારી બેન ઊભી ઊભી નખ ચાવે છે.
હવે ગાડીમાં કઈ ના થવું જોઈએ, હાજી દરમિયાન.
ગાડી આજ પૂરું થઈને આવવાની છે. જો હજી લીધી છે ને સર્વિસ કરી નાખી.
સર્વિસ કરી નાખી.
જો તમે તમે જો બધા એટલો મને સપોર્ટ ના કરત ને ભાઈ, તો હું મને આજથી છે ને ભાઈ છ મહિના પહેલા કોઈ ઓળખતું નહોતું, સમજ્યા? જય દ્વારિકાધીશ, જય મા મોગલ અને રામ રામ ડાયરાને. તો મસ્ત મજાની જો અત્યારે મોર્નિંગ થઈ ગઈ છે બપોરે બાર વાગે. કાલ કેમ કે ભાઈ મેં કાલે જ કીધું હતું કે ઓલા બધા આવ્યા હતા ને મહેમાનને, એટલે પછી અહીંયા બેઠા હોય ને પછી ડાયરો કેમ ભાઈ જામી ગયા ખબર જ ના પડી. સવારે પાંચ કંઈ વાગી ગયા રહી. તો અત્યારે સવાર જો મોર્નિંગ થઈ ગઈ, સોરી બપોર થઈ ગયો હે. મારી જો કે મોર્નિંગ જ થઈ છે. અને મમ્મી જો જમવાનું બનાવવાની તૈયારી કરે છે અને મારી બેન ઊભી ઊભી નખ ચાવે છે. અને મારે હવે અત્યારે છે ને એને એને ક્યાં ક્યાં જવાનું છે મૂકવા તમને, એ પછી ત્યાંથી નીકળવાનું છે બહાર. એટલે હાલો તમે તૈયાર હો?
હા, અમે ત્યારે જ જઈએ.
હાલ તો હું છે ને આવું ગાડી કાઢી લઉં, પછી આપણે નીકળીએ, બરાબર? જો ભાઈ ઓળખો તમે, ગાડી આજ પૂરું થઈને આવવાની છે.
હવે ગાડીમાં કઈ ના થવું જોઈએ, હાજી દરમિયાન.
જો હજી લીધી છે ને સર્વિસ કરી નાખી.
સર્વિસ કરી નાખી.
જો અને ચમકે તો હે ને મારી ભાઈ એકવાર ગામડે લઈ જાય ને એટલે પછી પૂરું જ હોય, આખી ભરી હોય લબડ થબડ. કાંઈ વાંધો નહીં, તો હું નીકળું. ચાલો હાલો, તો હું છે ને જાઉં છું. એકચ્યુઅલીમાં આજ તમારો ભાઈ શું કહે ઉડાડીએ ગાડી. તો લઈ આવ્યો છું ગાડી અને હું, મારા મમ્મી અને મારા બેન બધા બે ગયા છે ગાડીમાં. અને હવે છે ને મારા મમ્મીને જો અહીંયા ઉતારી અને હું પછી નીકળી જાઉં સીધો છે ને આપણે રાવલ બાજુ, રાવલ શું કે અડવાણાની ગોલાઈ બાજુ. હા, એટલે તમારે અહીંયા ઉતરવાનું છે ને કાં? ચાલો તમે છે ને ઉતરી જાઓ, એટલે હું હજી પાછો જાઉં છું અને હું આવીને પાછો ફોન કરીશ, બરાબર?
પાછો લેવા આવીશ.
પાછો લેવા તા તમે વહી જાવ તો સારું, મારે વાર લાગે. તમારે કેટલીક વાર લાગી જાય? તો ભાઈ અત્યારે ઊભો છું પાયલવારી શું કહેવાય બહારની ફાટક છે અહીંયા. અને ભાઈ ફાટકે આવીને એટલે બંધ થઈ જાય, ગમે ફાટકે જાય આપણે, સમજ્યા? હું હે ને કે ખબર જ નથી પડતી. આપણે ક્યાંક મોડું થતું હોય ને ક્યાંક જતા હોય ને ફાટક ગમે એ આવે ને એટલે એ ફાટક બંધ જ હોય. તો કંઈ વાંધો નહીં, હવે રાહ જોવા સિવાય તો બીજો કંઈ રસ્તો છે નહીં, તો થોડીક રાહ જોઈએ અને પછી નીકળીએ ડાયરેક્ટ. આપણે જે કામ છે ને એ પહેલાં કામ કરી પતાવી લઈએ. હા, ચાય પીધો નથી ભાઈ, સવારના જે ઉઠો ને ચાય પીધો નથી એટલે ડાયરેક્ટ એમને એમ નીકળી ગયો. જો આપણે એવું જરૂર ન મળે કે બંધાણ છે ને આમને તેમને ચા જોવે એવું કંઈ જરૂર ન મળે, પણ પીધો નથી. એટલે હવે ક્યાંક છે ને હાઈવે ઉપર સારી હોટલ ગોતીએ અને પેલા ચા પાણી નાસ્તો કરીએ, પછી ધીમે ધીમે આગળ છે ને નીકળશું.
તો ભાઈ આ છે ને મસ્તીની હોટલ છે, જો બહુ મસ્તીનું શું કહે વ્યૂ આવે છે. અને આપણી ગાડી જવા પડી છે અહીં, કેમ કે ફાટક ભાઈ બંધ છે ને, જો કેવડી લાઈન છે અહીંયા ફાટક છે અને અહીંયાથી એવડી જાજી લાઈન છે લાઈન છે ને એટલે મેં કીધું ભાઈ શું કહે આ બધા જાય ને એટલી વારમાં હું છે ને ચા પી અને રેડી થઈ જાય. એટલી વારમાં જો આટલી બધી લાઈન છે ને એ પૂરી થાય ને પછી મારે અહીંથી જવાનું છે. તો ભાઈ અત્યારે હું જાઉં છું રાવલ બાજુ અને પહોંચ્યું હું આપણે શું કહેવાય ભારથર આગળ. અને ભાઈ હમણાં છે ને હું કહેવાય દિલથી એમ કહેવાય કે હમણાં બ્લોગ નતા આવતા ને ભાઈ, એટલે મને એવું લાગતું કે ભાઈ આ બહુ શું કહેવાય અઘરું હે ને બહુ આમ ને પછી હું ગમે માણસ પ્રગતિ ઉપર જતો હોય ને એટલે એને આવું આવતું જ હોય, સમજ્યા? તમે તો જો કે બ્લોગ જોતા હોય ને તમારામાંથી કોઈક એવું જોતું હોય ને જે માણસ બ્લોગ બનાવતું હોય એને ખબર હોય કે ભાઈ આટલું બધું એને હેલું નથી. આપણે જેટલું સમજીને કે ભાઈ આપણે હું નતો બનાવતો ને ત્યાં હું વાત કરતો કે ભાઈ હું વ્લોગમાં શું હોય ભાઈ, ક્યાંક જાય આમ બોલી નાખવાનું ને આમ એડિટ કરીને આ કરી દેવાનું અપલોડ. એટલે ભાઈ આમાં જો હું હે ને એટલે સુધી પૂગી ગયો ને એમાંથી વધારે જો મહત્વનો ભાગ હોય ને ભાઈ તો એ તમારા બધાનો હે કે તમા તમે જો બધા એટલો મને સપોર્ટ ના કરત ને ભાઈ તો હું મને આજથી છે ને ભાઈ છ મહિના પહેલા કોઈ ઓળખતું નહોતું, સમજ્યા? એટલે ભાઈ મહત્વપૂર્ણ જે ભાગ છે ને એ બધા તમે લોકો જ છો. જેટલા પણ મારા બ્લોગ જોતા હોય ને ભાઈ બધા છે ને એક એકવાર છે ને આમ શું કહેવાય દિલથી ખાલી એક કોમેન્ટ કરી નાખજો એટલે આમ મને મજા આવી જાય, બરાબર? એમ કેમ કે તમારા થકી જ છે આ બધું, કેમ કે મને ઓળખતું નહીં, તમે બધો એટલો મને સપોર્ટ કર્યો, એટલા મારા વિડીયો જોયા. અને પછી ભાઈ બહુ છે ને મારાથી કહેવાય એમ નથી, સમજ્યા, શબ્દ જ નથી મારા આગળ. એટલો મને તમે એને પુગાડી દીધો ને ભાઈ કે એની કંઈ શું કહેવાય સીમા જ નથી. અને હજી ભાઈ આપણે ફૂલ આગળ જવાનું છે એટલે તમે ફૂલ સપોર્ટ કરતા રહેજો. તો ભાઈ પૂગી ગયો છે અત્યારે ટંકારિયા ગામ અને આપણી ગાડી છે ને ભાઈ ફૂલ ગરમ થઈ ગઈ છે. જો અહીંયા હાથ રખાય છે એમ તો એટલી તો જાજી ગરમ એમ થઈ. હવે ભાઈ હોટલે ભાઈ મને હે ને ચા પાવ, જરીક ટાઢો કરો. હવે ભાઈ ચા પી લઉં પેલા અહીંથી, પછી પાછા આપણે રિટર્ન જવાનું. તો હવે ભાઈ જો આપણું કામ બધું પતી ગયું હોય આ ગાડી અને આપણે ઊભા ક્યાં ટંકારિયા ગામ. કોઈ છે ને ટંકારિયા શું કહે મારો બ્લોગ જોતો હોય ને ભાઈ તો મને ખાલી એને કોમેન્ટ કરી દેજો એટલે મને શું કહે મજા આવી જાય. તો હવે હે ને આપણે નીકળવાનું છે પાછું અને આપણે જે કામ હતું એ થઈ ગયું હોય. તો ભાઈ અત્યારે હું ભીગો તો ગંગાજમની હોટલે આપણે ભાણવડ પાર્ટી છે, ત્યાં આપણા મળ્યા છે જો આ ગોવિંદભાઈ. ગોવિંદભાઈ બહુ મસ્તીના ભાઈ વિડીયો બનાવે છે, તમે એની વિડીયો એના જોયા જાય છે, બહુ ટ્રેન્ડિંગમાં હાલે છે. હું આઈડી નામ છે ગોવિંદ?
ગોવિંદ આહિર જીરો છ એકત્રીસ.
બહુ ભાઈ મસ્તીના વિડીયો બનાવે છે, જરીક વિઝિટ કરજો. આપણા બહુ પરમ મિત્ર છે.
ભાવેશ આપાના વિડીયો જોજો મિત્રો.
અને આપણા જોજો.
અત્યારે જો ભાઈ આવ્યો ને એટલે મને શું કહે ફોન આવ્યો, હાલો ચા પાણી પી. તમે બે ને ચા પાણી પીવા આવ્યા હતા હોટલે. અને હવે હું છે ને ભાઈ નીકળું હું, કેમ કે થઈ ગયું છે બહુ મોડું. બાર વાગ્યાનો નીકળ્યો હતો ને અટાણે ચાર વાગી ગયા છે. તો ભાઈ અટાણે હે ને બંડલ લઈ આવ્યો ગરમા ગરમ. હા સુગંધ આવે. આપણે હવે કેદી ચાલુ થાય. આતા જો કે મયુરીભાઈના છે, મારા નથી.
આ મારા નથી.
સુગંધ બહુ શું કે મસ્તી નહીં આવે. લ્યો ભાઈ, તો તમારું હતે હપેતરું.
ફોર આવે છે, હારી આવે છે, વાંધો નહીં.
અરે પાર્ટી છે હો પણ
મોકલવાના હે ભાઈ, ગાડી લીધી ને દેવા પડે એમ છે.
એ તો પછી હવે ગાડી એવી બધી આવી ભાઈ, પૈસા તો દેવા પણ. ભાઈ જો ગાડીની ચાવી દેખાડું, જો આ એ તમારી ગાડીની ચાવી બરાબર.
હા, હું ના.
તો હવે થઈ જશું નવરું. હવે મારે જવું છે ઘરે, આંગણીઓ કરી આવી પછી હું જાઉં ઘરે.
હવે માંગણીઓ કરી આવી
તો ભાઈ નાખી દીધા શું કે પૈસા ઠેલામાં અને ક્યાં જવાનું આંગણીયું કરવા કા
પીએમમાં.
હવે અમે જાય છીએ આંગણીયું કરવા. બંધ નથી થતું, કેવડા રૂપિયા ભેરા કરી જોયું તમે?
માન માન ભેગા કરી.
એ આ ચાલો ચાલો બંધ કરવી ભલે રહી.
ખાલી એસી બંધ કરી દઉં જરા.
ચાલો અમે છે ને નીકળીએ છીએ પૈસા કમાવા. આ છે આપણી ઓફિસ અને આ ખંભાળિયું જો. તો ભાઈ રાતે છે ને હું મયુરીભાઈ જો હોટલ ગોતી ગોતીને થાય કાંઈ, અને હોટલ એકાદી જડતી નથી, સિંગર ભૂકાથી આવે.
સિંગર ભૂકા થયા છે.
આ ગોવિંદભાઈ હોટલ જડતી નથી, શું કરીએ હવે?
શું કર્યું? હું એ તો હાવ હેરાન થઈ ગયા ભાઈ.
ક્યાંક જાય તા ખરી, હાલો ગોતી હવે.
સિંગર ની ગાડી વાગે.
સિંગરની ગાડી વાગે કરો ના મારી પોપ પોપ. ચાલો ખોલો,
વાહ ભાઈ, ગાડી એટલે ગાડી હો.
જો ખાલી આમ જો ગાડી કેમ છે.
સાચો લેને.
આ તો હું આગળ ગયો જાઉં. આને તમે ઓળખો હો? આ આપડા શું એમાં
જૂના ને જાણીતા.
મસરી આપા, મસરી આપા.
જૂના જાણીતા મયુરીભાઈ.
આપણે કઈ બાજુ જવાનું?
આમ વારી લ્યો પાછી રિટર્ન.
પસવાડે
હવે ગોતી ક્યાંક હોટલ એકાદી હારી જડે ને તો ખાઈ નાખી. ભાઈ રાતના અગિયાર વાગ્યા ને એટલે બધી હોટલ થઈ ગઈ હતી બંધ. એક હોટલ છે ને માન માન જડી છે, એટલે હું ને મયુરીભાઈ ને અમારા રામભાઈ બેસી ગયા અહીં જમવા. આ છે અમારા ગોવિંદભાઈ અને ગરમા ગરમ જો પીરહાય છે. તો હવે છે ને બધા છે ને જરી જરી. તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું હે અને મસરીભાઈ હાટુ માવો લઈ આવ્યો. હું હાલો લગાડો ખોલીને દઉં જારો તમને ખોલીને દઉં. ડ્રાઇવિંગ હોય ને ભાઈ એટલે. અરે ગુજુભાઈ શું કે ગુજુ ગોઠી ગયો.
મજા હે હો ભાઈ એકદમ. તું કે બાકી?
બસ મારે તો શું વાંધો, જો આગળ એસી બેઠો હવા ખાઉં.
હાલે ઓલો હે ને પાછો ભમરારી નો ઓલો કે ઈ કે હે ને, ઈ કે ઊંધિયાનું શાક નથી.
કોણ?